આપણી આ જો મગફળીમાં આવો ફાલ છે, તમે જે આ મગફળીમાં જોવો, જે આ હુયા ને બીબડા ને આ બધા દોડવા ને હે, બરાબર. તો આપણી મગફળીનો ગ્રોથ પણ સારો થઈ ગયો. તો આપણી એની દવાઓ છાંટતા હોય, પણ હવે આપણી જે આ દોડવા ભરાઈદાર રહીએ ને જે બીબડા ઓછા રહીએ એના માટે આપણી બોરોન ઉપયોગી છે. તો એ કઈ રીતના કામ કરે, કયું વાપરવું, કેટલું પ્રમાણ રાખવું, એ બધું આપણી વિડીયોમાં આગળ વાત કરી. હું તો વીડિયો આખો ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે મગફળીમાં જે બોરોન આવે એનું મહત્વ કેવું છે એ. તો ખેડૂત ભાઈઓ, મગફળીમાં બોરોનનું મહત્વ ખૂબ ઉપયોગી છે અને આપણે એના વિશે વાત કરીશું કે બોરોન શું ઉપયોગી થાય અને મગફળીમાં શું ફાયદાકારક છે અને કેવી રીતના કામ કરે એ બોરોન મગફળીમાં. તો ખેડૂત ભાઈઓ, પહેલા આપણે એક વાત કરીએ કે આપણી મગફળી જે નાની હોય ત્યારે આપણી કહેતા હોય કે મગફળીનો ગ્રોથ કરવો આપણી, કે એને માટે આપણી દવાનો છંટકાવ કરતા હોય. તો આપણી મગફળીના ગ્રોથ કરવા માટે દવાનો છંટકાવ કરતા હોય એના માટે આપણી હવે અત્યારે જો આ મગફળીમાં ગ્રોથ તો પૂરેપૂરો છે, તો એ આપણી વાત કરવાની છે જે આ ઝાડવું મેં ઉપાડ્યું એમાં કે જો આપણી આ ફરતા હુયા છે, એ હુયા બધા છે, પછી દોડવા છે, બરાબર. તો આપણી મગફળીનો ગ્રોથ તો કરી દીધો, પણ એ આપણી જે આ દોડવાનો ને જે આપણી ન કહેતા હોય કે બીબડ રહી જતી હોય, છેલ્લે મગફળી પાડીએ એટલે બીબડ વધારે રહી જતી હોય અને દોડવા ઓછા હોય. અને આપણી અત્યારે જોઈએ તો આપણી રોગા ખીલા ને આ હુયાને જોઈએ એટલે આપણી થાય કે જોરદાર મગફળીમાં ફાલ છે. તો એવી હુયા છે, એ હુયા માટે આપણી દોડવા તો કરવા પડે ને, તો એના માટે આપણી બોરોનનો ઉપયોગ કરવો પડે ને એ મહત્વનું છે. તો આપણી હવે મગફળીનો ગ્રોથનું કંઈ જરૂર નથી, હવે આપણી ખાલી આ દોડવા કરવાના છે જે આ હુયા હોય એમાંથી. તો બોરોનનો ઉપયોગ કરવાથી આપણી વાત કરીએ કે જે આપણી બોરોન નાખીએ અને કેટલું નાખવું અને કેટલું ટકાવારી આવે બોરોનની, એ પણ આપણી વિડીયોમાં આગળ કહું તમને, અને જેથી કરીને આખો વીડિયો જોજો જેથી કરીને સમજાય. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયોને લાઈક કરી દીજો. તો ખેડૂત ભાઈઓ, જો આ મગફળી અહીં હોય, બરોબર, તો આપણી સૂર્યપ્રકાશ પડતો હોય એટલે માથે આમાં સૂર્યપ્રકાશ પડે એટલે મગફળીમાં જે આ ખોરાક જડે. અને આપણે અત્યારે વરસાદનું વાતાવરણ જેવું હોય એટલે સૂર્યપ્રકાશ ઓછો પડતો હોય એટલે આમાં ખોરાક ન જડે પુષ્કળ પ્રમાણમાં. એટલે ખોરાક ન જડે એટલે મગફળી છે એ આ હુયાની ને જે આ દોડવાની પૂરતું પ્રમાણમાં ખોરાક ન આપે હવે, એટલે એના માટે આપણી બોરોનનો ઉપયોગ કરવો પડે. જેથી કરીને વાત કરીએ કે જે આ હુયા છે જે દોડવા છે એ કદાચ ખાલી રહી જાય, કેમ કે એ દોડવાનો પૂરતો પ્રમાણમાં એને ખોરાક ન જડ્યો હોય. એટલે આપણી આ અમુક જે આ દોડવા છે અત્યારે કાસા હોય, પછી છેલ્લે તમે પણ જોવો ને એટલે એ કાસા જેવા જ હોય, અંદરથી ભરાઈદાર ન નીકળે ને વજનવાળા ન થાય. એટલે એના માટે આપણી બોરમનો ઉપયોગ કરવાનો ખાસ મહત્વ છે. અને બીજું ખેડૂત ભાઈઓ, આની વાત કરીએ કે બોરમ આપણી એક પંપમાં કેટલું નાખવાનું, તો આપણી ખાલી એક પંપમાં 20 ગ્રામ જેટલું જ નાખવાનું. એ બોરમમાં આપણી આ પંપની અંદર 20 ગ્રામ જેટલો માપ રાખવાનો. અને પાણીની વાત કરીએ ખેડૂતભાઈ, તો પાણી ચોખ્ખું હોવું જોઈએ, ડોરું ન હોવું જોઈએ અને પુષ્કળ પ્રમાણમાં અતિ ઠંડુ પણ ન હોવું જોઈએ પાણી, અને માપનું મીડિયમમાં હોવું જોઈએ તો રિઝલ્ટ પૂરતું મળે, પૂરેપૂરું રિઝલ્ટ આપણી જડે. અને બીજું ખેડૂત ભાઈઓ વાત કરીએ કે કદાચ આપણી માપ વધારે દઈએ, ઘણા ખેડૂત ભાઈઓ કરતા હોય કે 10 ને 15 ml ને બધી નાખવાની હોય, એમાં 20 20 ને 5 5 ml વધારે દેતા હોય. એટલે બોરમમાં ખાસ ધ્યાન રાખવાનું કે તમારે છે ને 20 ગ્રામ જ નાખવાનું. જો 30 ગ્રામ કે 25 ગ્રામ જો નાખ્યું તમે આમાં, તો તમારે મગફળીના નુકસાન પણ થાય. જે આ પાંદડા છે, બરાબર, એ આ ઉથમા વરે અને હુકાવા માંડે. જે થાય કે આપણી કઈ મગફળીમાં પિયત ન આપ્યું હોય ને કેમ હુકાતી હોય બપોરના સમયે, પાંદડા ઉથમા પડી જાય ને ધોરહા ધોરહા જેવા થઈ જાય આખી મગફળી, એ રીતના એનો અટક આવી જાય. એટલે વધારે નહીં નાખવાનું ખાસ કરીને. અને બોરમ આપણી 20% વાળું જ નાખવાનું. અલગ અલગ કંપનીના અલગ આવતા હોય ટકાવારી ને કંપની કોઈ પણ હોય તો સારી કંપનીનું લેવાનું તમારે, અને 20% વાળું લેવાનું અને 20 ગ્રામ એક પંપમાં નાખવાનું, જેથી કરીને આપણી મગફળીમાં સારી રીતે રિઝલ્ટ મળે અને ઉત્પાદન સારું લઈ શકીએ. એટલે ખેડૂત ભાઈઓ, બોરમનું મહત્વ આ હતું કે આપણી મગફળીનો ગ્રોથ પણ સારો કરી દીધો, ફાલ ફૂલની હુયાની દવા પણ છાંટીને ફાલ ફૂલ હુયા પણ સારા છે. પણ હવે એના માટે પછી આપણી દોડવાને ખોરાકી જોડે, અને અત્યારે વરસાદી વાતાવરણ હોય એટલે એના માટે ખોરાકીમાં આપણી બોરમનો ઉપયોગ કરવાનો એ ખાસ મહત્વનું છે. તો ખેડૂત ભાઈઓ, આપણી વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયોને લાઈક કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.